હા તો કેમ છો મારા વાલીડા મિત્રો? આજે આપણે આવી ગયા હતા ક્રિષ્ના પાવભાજી એન્ડ ફાસ્ટ ફૂડમાં, જ્યાં આપણે ટ્રાય કરવાના હતા ભાઈ એમનું વેજ પુલાવ. ભાજી તો આપણે અહીંયાની ટ્રાય કરેલી જ છે, પણ આપણા બંનેનો કોમ્બો લેવાના છે. ભાઈ સૌથી પહેલાં તો તેલમાં લીલા મરચાં અને લીલું લસણ બે આવી ગયું છે. હવે મિત્રો કાશ્મીરી લાલ મરચું, ધાણા જીરું પાવડર અને બીજા બે ચાર મસાલા આવી ગયા છે. હવે મિત્રો એમાં પહેલેથી બનાવેલી જે ભાજી હતી એ આવી ગઈ છે. અને હા મિત્રો, હજુ સુધી જો તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોને લાઇક કરી દેજો અને વિડીયોને શેર પણ કરી દેજો અને એક વિડીયોમાં સારી મજાની કોમેન્ટ કરી દેજો, જેમાં અમને તમે જણાવજો તમારા આજુબાજુ વિસ્તારમાં સૌથી ફેમસ પાઉંભાજી કોની વખણાય છે. અને મિત્રો ટ્રાફિકની વાત કરું તો ભાઈ ટ્રાફિક તો કાયમ જ હોય છે અને રવિવારના દિવસે તો બહુ જ ટ્રાફિક હોય છે. મિત્રો આપણી ભાજી તો તૈયાર થઈ ગઈ છે અને હવે કરી દીધો ઉપરથી ધાણાનો વરસાદ. ભાઈ ભાજી તો તૈયાર થઈ ગઈ છે અને હવે પ્લેટોમાં ભરવાનું ચાલુ કરી દીધું છે. મિત્રો આખું કાઉન્ટર ભરીને પ્લેટો તૈયાર થઈ ગઈ છે અને એમાં આવી ગયો છે ભાઈ ટમેટા ડુંગળીને કુબીનો સલાડ અને ભાઈ ચમચી પણ મેકી દીધી છે અને લીંબુના કટકા પણ મેકી દે છે. અને હવે આપણું વેજ પુલાવ બનાવી રહ્યા છે, જેમાં સૌથી પહેલાં લીલું લસણ, ડુંગળી અને લીલા મરચાંનું કટિંગ આવી ગયું છે. અને મિત્રો એની ઉપર આવી ગયા છે લીલા વટાણા હો. અને મિત્રો હવે આવી ગયો છે મસાલો, જેનું નામ મને તો નથી ખબર, તમને ખબર હોય તો કોમેન્ટ કરી દેજો. હવે મિત્રો જે બાજુમાં કાપેલા ટમેટા અને બાફેલા બટેકા હતા ને એને પણ મિક્સ કરી દીધા છે. ઉપરથી આવી ગયું છે ધાણા જીરું પાવડર, કાશ્મીરી લાલ મરચું અને બીજા બે ચાર મસાલા. અને ઉપરથી આવી ગયું છે સિંગ તેલ. અને હવે બધી વસ્તુને સારી રીતે પકવી લઈશું.
અને હવે મિત્રો આવી ગયા છે ઉપરથી બાસમતી રાઈસ અને એમનો એક મસાલો નાખે છે. અને ઉપરથી લીલા ધાણા એડ કરીને હવે બધી વસ્તુને સરખી રીતે મિક્સ કરી નાખશું. આપણું વેજ પુલાવ પણ તૈયાર થઈ ગયું છે અને હવે પ્લેટો ભરાવા માંડી છે. ભાજીના ટેસ્ટની વાત કરું તો ભાઈ ટેસ્ટ તો કાયમ માટે જોરદાર હોય છે. તમે પણ ક્યારેક આવીને ટ્રાય કરી જોજો અને જો તમે ટ્રાય કરેલી હોય તો અમને કોમેન્ટમાં જણાવી દેજો તમને કેમ લાગી. મિત્રો, ભાજી તો આપણે પહેલાં પણ ટ્રાય કરેલી હતી, પણ આ વેજ પુલાવ તો આપણે પહેલી વખત ટ્રાય કરી રહ્યા છીએ. પુલાવના ટેસ્ટની વાત કરું તો ભાઈ મને તો જોરદાર લાગ્યો. તમે ક્યારે ટ્રાય કર્યો હોય તો કોમેન્ટમાં જણાવી દેજો અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો હવે મળીએ નવા વિડીયોમાં.